ખરાબ રસ્તો માત્ર સમસ્યા જ નહીં, જીવનની મુશ્કેલીનો એક મોટો ભાગ બની ગયો હોય તેવું લાગી રહ્યું છે. આ રસ્તો જોઈને ઘરેથી નીકળતા પણ ડર લાગે. આ દ્રશ્યો છે બારડોલીના, જ્યાં નવો રસ્તો બનાવવાની શરૂઆત તો કરી પરંતુ અડધો રસ્તો બનાવી કામ મૂકી દીધું. રસ્તા બનાવવાના હતા તે સમયે સ્થાનિકોના દબાણનો મુદ્દો સામે આવ્યો, ત્યારે તંત્રએ અચાનક રસ્તાનું કામ અટકાવી દીધું અને દબાણ દૂર કરવાના કામમાં લાગી ગયું. તંત્રએ દબાણનો મુદ્દો તો હલ કર્યો, પરંતુ રસ્તાનો મુદ્દો યથાવત રહ્યો. નવા રસ્તાઓ બનાવવા રસ્તા પર ઠેર ઠેર ખોદકામ કરવામાં આવ્યું, પરંતુ છેલ્લા કેટલા મહિનાઓથી રસ્તા બિસ્માર હાલતમાં પડેલા છે. ન તો નવા રસ્તા બનાવાય છે, ન તો આ રસ્તાઓ પર પુરાણની કામગીરી કરવામાં આવે છે. એક બે નહીં પરંતુ 11 માસથી લોકો આ જ સ્થિતિમાં રસ્તા પરથી પસાર થઈ રહ્યા છે. ત્યારે ઠેર ઠેર જોખમી ગટરના ઢાંકણા પણ ખુલેલા જોવા મળે છે. 108 એમ્બ્યુલન્સ પણ આવે તેમ લાગતું નથી. ત્યારે સ્થાનિકોએ વારંવાર રજૂઆત કરી હોવા છતાં પણ રસ્તો મળ્યો નથી, જેના કારણે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. હવે સૌથી મોટી વાત એ છે કે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે એક તરફ તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના દાવા કરવામાં આવે છે, તો બીજી બાજુ કેટલીક જગ્યાએ આ કામગીરી માત્ર ને માત્ર કાગળ પર જોવા મળી છે, જેને લઈને સ્થાનિકો કહી રહ્યા છે કે જો આવા જ હાલ રહેશે તો ચોમાસામાં 3-3 ફૂટ પાણી રસ્તા પર ભરાઈ શકે છે. આથી તાત્કાલિક આ રસ્તાની કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી રહીશો માંગ કરી રહ્યા છે.
અલીરાજ ખેરવા રોડ જે અહીંયા આગળ અડધો રોડ બનેલો છે ને અડધો રોડ બાકી છે, એ સમસ્યા માટે ઊભી થઈ છું. કારણ એ છે કે અત્યારે એક જ વાવાઝોડું ને એક જ ફર્સ્ટ ટાઈમ વરસાદ આવ્યો, એ વરસાદની અંદર આ જે હાલત થઈ છે એ તમે લોકો નજરે જોઈ શકો છો. અહીંયા આગળ ના 108 આવી શકે છે, ના કોઈ વૃદ્ધ જઈ શકે છે, ના અહીંયા આગળ કોઈ પણ જાતનું નિરાકરણ છે પાણીનો નિકાલ થવાનો. આજે આ સમસ્યાને અહીંયા બોલવાનો એક જ વસ્તુ છે કે અમારું નિરાકરણ ક્યારે આવશે? કેમ અમારા જોડે ભેદભાવ થાય છે? આવો અડધો રસ્તો થઈ ગયો ત્યાં સુધીને કોઈને કોઈ પ્રોબ્લેમ નહોતો. અહીંયા આગળ જ્યારે પોલીસની ગાડી આવી ત્યારે કેટલી પોલીસ હતી, તલાટી આયા, સરપંચ આયા, સભ્ય આયા, તો અમારું શું એમ, અમારા રહસ્યનું શું? ક્યારે અમને ક્યારે આનો નિકાલ મળશે? કેમ કે કેટલા પણ વૃદ્ધ અહીંયાથી જાય છે એ પડે છે, પોઝિશન ચાલવાની નથી, ગાડી લઈને છરકવાની નથી અહીંયાથી. અને કોઈ પણ જગ્યા પર અહીંયા આગળ તમે જોઈ શકો છો 108 નહીં આવી શકતી કે ના કોઈ પણ સદસ્ય આવીને અહીંયા આગળ શાંતિથી નીકળી શકે છે કે જઈ શકે છે. તમને એક વસ્તુ શોર્ટકટમાં જણાવું કે આ જે સમસ્યા થઈ રહી છે એ સમસ્યાનો નિકાલ જો નહીં મળે તો ઘરે ઘરેથી લેડીઝ બહાર નીકળીને હવે તોફાન કરશે. આના માટે અમને નિકાલ જોઈએ. અમે આના માટે ટીડીઓ સાહેબને લિખિતમાં આપેલું છે, અમે હરેક જગ્યા પર આના કાગળ મોકલેલા છે, અમે એમએલએ જોડે પણ વાત કરી છે આ રોડ માટે. હવે હજુ અમારે કોના પગ પકડવા પડશે એ ચોખવટ કરે, બસ એની જરૂરિયાત છે અમને કે અમે કોના પગ પકડીએ તો અમારો આ સમસ્યા દૂર થાય.
આ રામનગર સોસાયટીનો અલીપુરાથી રામનગર સોસાયટી રહી અને રાજખેરવા જતો રસ્તો છે. છેલ્લા 11 માસથી આ રોડ ખોદી કાઢેલો છે. તંત્રના સદંતર કામો, પેપરો, બધી વસ્તુ હોવા છતાં, બધી પરવાનગીઓ હોવા છતાં આ રોડનું કામ કોઈ કારણોસર અટકેલું છે. જેમાં લગભગ 5થી 6 કોલોનીનો આ રસ્તા ઉપર અવર જવર માટેનો એક મુખ્ય માર્ગ છે અને આગળ ચોમાસું આવી રહ્યું છે. હમણાં 2 દિવસ પહેલાં જે બી કંઈ વરસાદ પડ્યો એની અંદર પણ લોકો પડી જાય એ પરિસ્થિતિ ઊભી થયેલ છે ને હાલ તંત્ર આના માટે કોઈ પણ જાતની કાર્યવાહી હાથ ધરવા માટે તૈયાર છે નહીં. અમે બધી જગ્યાએ રજૂઆત કરી, અમારી પાસે બધા પૂરતા પેપર છે કે જઈ જઈ અમે કમ્પ્લેન કરી કે રજૂઆત કરી, પણ આનો કોઈ નિકાલ આવતું નથી. જે માટે અમારે તંત્રને આ રજૂઆત કે ભાઈ વહેલી તકે આ રોડનું કામ પૂરું કરે. આગળ ચોમાસું આવે છે. ગયા વર્ષે ચોમાસામાં અહીંયા 3 ફૂટથી બી વધારે પાણી હતું, લગભગ ગૂંઠણ જેટલું પાણી ભરાયું હતું. પણ આ વર્ષે એવું લાગી રહ્યું છે કે પરિસ્થિતિ જોતાં કદાચ કમર સુધીનું પાણી આવે અને હાલની પોઝિશનમાં આ પંચાયતના ગટરના ઢાંકણા ખુલ્લા છે. આમાં કોઈ પડી જાય કે કોઈ પણ જાતનું કોઈ વ્યક્તિગત નુકસાન થશે તેને જવાબદાર કોણ? તંત્રને આ વસ્તુને જાગૃતિ લઈ અને આ કામ પૂરું કરવું જોઈએ. અમે ટીડીઓ સાહેબની ઓફિસમાં મળવા ગયા, પણ અમને કોઈ મળવાનો એવો કંઈ નહીં. અમે 2થી 2.5 કલાક જેવા અમે ઊભા રહ્યા, પણ અમને કોઈ રિસ્પોન્સ મળ્યો નહીં. પછી આવો એવું કહી અને અમને મોકલી આપ્યા.